વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને બેઠક યોજાઈ. બાબુભાઈ નવલાવાલાની અધ્યક્ષતામાં વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને વધુ એક બેઠક યોજાઈ. મ્યુનિસિપલ કમિશનર દિલીપ કુમાર રાણા સહિત બેઠકમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટ સમિતિના અન્ય હોદ્દેદારો પણ હાજર રહ્યા હતા. આ બેઠકમાં કઈ બાબતો પર ચર્ચા કરાઈ તે વિશે વિસ્તારથી માહિતી આપતા મ્યુનિસિપલ કમિશનર દિલીપ કુમાર રાણા.
આજે વિશ્વામિત્રીના પૂર નિવારણની જે સમિતિ, બાબુભાઈ નવલાવાલા ભારતના પૂર્વ સચિવ, એમના અધ્યક્ષસ્થાને આજે એક મિટિંગ યોજાઈ હતી. એ મિટિંગમાં માન્ય મુખ્યમંત્રીશ્રીના સલાહકાર સાહેબ શ્રી રાઠોડ સાહેબ, ઇરિગેશનમાંથી મિસ્ટર વ્યાસ, એમએસયુના હાઇડ્રોલોજીના expert, revenue, national highway, forest, કોર્પોરેશનના અધિકારીઓ, એ બધા જ સાથે રહીને એક જે મિટિંગ આ પૂર નિવારણ માટેની યોજાઈ હતી. એના વિવિધ આયામો પર ચર્ચા કરવામાં આવી છે. ઘણા બધા લોકોએ પોતપોતાના મંતવ્યો આપ્યો છે. ભૂતકાળમાં સેન્ટ્રલ વોટર કમિશનના એન્જિનિયર એમના પણ રિકમેન્ડેશનો આવ્યા છે. એટલે સમગ્ર રીતે જે વિવિધ મિટિંગો થઈ અને આજે પણ મિટિંગ થઈ, એના જે બધા રિકમેન્ડેશનો છે એ રિકમેન્ડેશન્સ ઓફ રિકમેન્ડેશન તરફ જવાની છે અને જે રિકમેન્ડેશન ફાઇનલ થાય, જે નિવારણાત્મક પગલાઓ પૂર રોકવા માટેના વડોદરામાં વિશ્વામિત્રી માટે થઈને એ જે ફાઇનલ થાય ત્યાર પછી એ સરકારમાં સાદર કરવામાં આવશે. એટલે એ બધી ચર્ચા વિચારણા થઈ છે અને આજે એક ફ્રૂટફુલ મિટિંગ અહીંયા થઈ છે.
સાહેબ
પ્રાથમિક રીતે કઈ બાબતો ઉપર ભાર મૂકવામાં આવી રહ્યો છે, શું થઈ શકે આના વિકલ્પ?
એટલે પ્રાથમિક રીતે આજવા ડેમ જે છે એમાં વધારાનો એક ડાઉનસ્ટ્રીમમાં એક વધારાનો ડેમ જેવું સ્ટ્રક્ચર ઊભું કરવું તાકી એની કેરિંગ કેપેસિટી અને એની જે સ્ટોરેજ કેપેસિટી છે એ વધે. સાથોસાથ પ્રતાપપુરા ડેમને પણ એ જ રીતે વડદલા, હરિપુર અને જે જે તળાવો છે ધાનેરા, એ તળાવોનો પણ ડ્રેજિંગ અથવા એમાં પણ વિચારી શકાય. જોડે જોડે વિશ્વામિત્રી નદીને પણ જ્યાં જ્યાં ડ્રેજિંગ શક્ય હોય, ડીસિલ્ટિંગ શક્ય હોય ત્યાં કરીને એની કેરિંગ કેપેસિટી વધારવાની અને એ બધા જે મુદ્દા છે એના પર બધી ચર્ચાઓ થઈ છે.
પાણી પાણી ડાયવર્ટ કરવા લઈને બી ચર્ચા વિચારણા.
જે આજવા ડેમનો જે પૂર્વ વિસ્તાર, પૂર્વ બાજુનો જે છે, જેમાં પાણી ડાયવર્ટ કરીને કદાચ જાંબુઆ નદીમાં જઈ શકે એવું સજેશન હતું, પણ હજી ફાઇનલ થયું નથી, એટલે એ વિશે પણ ચર્ચા થઈ છે.
સર, સેન્ટ્રલ કમિટીએ એવું કંઈક કહ્યું કે ડેમની હાઇટ વધારવાની અથવા તો આજવા સરોવરની ક્ષમતા વધારવાની, શું શક્ય બને એમ છે?
એટલે જે આજવા સરોવર જે છે, મેં હમણાં જ કીધું એ પ્રમાણે જે અત્યારે બાસઠ દરવાજા જે છે એ બસો અગિયાર ફૂટથી ઓપરેટ થાય છે, એ બસો અગિયાર ફૂટથી ઓપરેટ ના થઈ અને થોડુંક નીચે પાંચ છ ફૂટનો બફર મળે તો ઘણું બધું પાણી વધારે સંગ્રહ થાય અને એ પાણી અહીંયા ઓછું આવે, એટલે પૂરમાં કે વધારે વરસાદ પડે ત્યારે વિશ્વામિત્રીમાં એટલું પાણું પાણી ઓછું આવે અને એટલી ફ્લડની જો કદાચ આવવાનું હોય તો એટલી ઇફેક્ટ ઓછી આવે. એના માટે થઈને એક આગળ ડાઉનસ્ટ્રીમમાં એક ડેમ જેવું સ્ટ્રક્ચર ઊભું કરવાનું પણ એક રિકમેન્ડેશન આવ્યું છે. એમાં ફાઇનાલિટી તરફ ચર્ચા ચાલી રહી છે.
નર્મદા નિગમના અધિકારીઓ પણ હાજર હતા. એમની શું આમાં ભૂમિકા છે તો નર્મદા નિગમને કઈ રીતના પૂર ના આવે તે માટે મદદ આપવાનું
અમારી કમિટીમાં જે એમએસયુના એક્સપર્ટ્સ, ઇરિગેશન, ફોરેસ્ટ, નર્મદા નિગમ બધાના અધિકારીઓ, એટલે કોઈ પણ વસ્તુ રિકમેન્ડેશનમાંથી, ચર્ચા વિચારણામાંથી અથવા એક્સપર્ટ એમના જે ઓપિનિયન, એમનો જે અનુભવ છે એમાંથી બાકાત ન રહી જાય એની માટે થઈને પણ અમે સરદાર સરોવરના જે અધિકારીઓ છે એમને પણ આ કમિટીમાં રાખ્યા છે. એટલે એમના પણ આ જ બધા વિષયો પર જે પણ મંતવ્યો છે, જે પણ એમના રિકમેન્ડેશન્સ છે એ અમે કલેક્ટ કરી રહ્યા છીએ અને ટૂંક સમયમાં અમે ફાઇનાલિટી તરફ પહોંચવાના છીએ.
Okay, thank you.
Thank you.